ગુજરાતમાં ફરી આઈપીએસ અધિકારીઓ વચ્ચે વોરની શરૂઆત થઈ છે. એક જુનિયર આઈપીએસ અધિકારીએ એડિશનલ ડીજીપી પાસે રિકવરી કાઢી છે અને કહ્યું છે કે તમે સરકારી વાહનનો ખાનગી રીતે ઉપયોગ કર્યો છે, એટલે અંદાજે 8 લાખ રૂપિયા તમે સરકારી તિજોરીમાં જમા કરાવો. કયા અધિકારી વચ્ચે આ વોરની શરૂઆત થઈ છે, કોણ છે અધિકારી અને શું છે મામલો, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે ગુજરાતના આઈપીએસ અધિકારીઓમાં ફરી એક લડાઈની શરૂઆત થઈ છે. આમ તો ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓ વચ્ચે લડાઈ એ કંઈ નવી વાત નથી. ગુજરાતમાં 2002થી 2006 વચ્ચે જે 14 પોલીસ એન્કાઉન્ટર થયા, આ એન્કાઉન્ટર બનાવટી છે એવો આરોપ જ્યારે ગુજરાત પોલીસ ઉપર લાગ્યો ત્યારે પણ આઈપીએસ અધિકારી વચ્ચેની લડાઈને કારણે આ આરોપ લાગ્યો. મામલો ગુજરાત હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને અધિકારી સહિત મંત્રીઓને જેલમાં જવાનો વારો આવ્યો હતો. લાંબા સમયથી આ જે આઈપીએસ અધિકારીઓ વચ્ચે વોર ચાલી રહી હતી તે શીત યુદ્ધમાં હતી, શાંતિ હતી, પણ હવે ફરી અધિકારીઓ વચ્ચે લડાઈના મંડાણ થયા છે અને હવે લડાઈ સપાટી ઉપર આવી છે. ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા સિનિયર આઈપીએસ અધિકારી અને એડિશનલ ડીજીપી અભય ચુડાસમા અને એસપી મનીષ સિંહ વચ્ચે લાંબા સમયથી એક યુદ્ધ ચાલી રહ્યું હતું. તેનું કારણ એવું છે કે મનીષ સિંહ સામે કેટલીક ખાતાકીય તપાસ કરવાની હતી જે અભય ચુડાસમાના ભાગે આવી હતી અને અભય ચુડાસમાએ મનીષ સિંહ વિરુદ્ધ રિપોર્ટ સરકારને સુપ્રત કર્યો હતો. મનીષ સિંહ લાંબા સમયથી સાઈડ પોસ્ટિંગ ઉપર છે, એટલે કે ડીજીપી ઓફિસમાં આવેલા મોટર ટ્રાન્સપોર્ટના એસપી તરીકે તેઓ ફરજ બજાવે છે. મોટર ટ્રાન્સપોર્ટ વિભાગની જે કામગીરી છે એ એ પ્રકારની છે કે ગુજરાત પોલીસના જે બધા વાહનો છે એને ફાળવણી કરવી, એની મરામતની કામ તેમજ નવા વાહનો ખરીદવા, આ બધી જ કામગીરી મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ કરતું હોય છે. અત્યારે અભય ચુડાસમા લાંબા સમયથી ગુજરાત પોલીસની કરાઈ એકેડેમીમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવે છે. એક સમય હતો અભય ચુડાસમાના સિતારા બુલંદ હતા, સરકાર સાથે ખૂબ સારો ઘનિષ્ઠ સંબંધ હતો, પણ કોઈક અગમ્ય કારણસર અભય ચુડાસમા અને સરકારને વાંકું પડ્યું.
એટલે તેમને ગાંધીનગર રેન્જમાંથી બદલી કરી ગુજરાત પોલીસની કરાઈ એકેડેમીમાં પ્રિન્સિપાલ તરીકે મૂકવામાં આવ્યા. હાલમાં તેઓ એડિશનલ ડીજીપી તરીકે ફરજ બજાવે છે. તેમને કરાઈ પોલીસ એકેડેમીમાં મૂક્યા પછી તેમણે રાજીનામું મોકલી આપ્યું હતું, પણ સરકારે તેમનું રાજીનામું સ્વીકાર્યું નથી અને તેઓ હવે 31/10/25ના રોજ નિવૃત્ત થઈ રહ્યા છે. પણ તે પહેલા મનીષ સિંઘે પોતાના પત્તા ઉતર્યા અને તેમણે એસપી મનીષ સિંહ, જેઓ એમટી સેક્શનના વડા છે, તેમણે પોતાના પોલીસ ઇન્સ્પેક્ટર એટલે એમટી સેક્શનના પોલીસ ઇન્સ્પેક્ટરને એક પત્ર લખ્યો અને પત્રમાં તેમણે લખ્યું છે કે સરકારી નિયમ પ્રમાણે જ્યારે સરકારી અમલદારને રહેઠાણ ફાળવવામાં આવે છે ત્યારે સરકારી રહેઠાણથી કચેરી સુધી આવવા અને જવા માટે તે સરકારી વાહનનો ઉપયોગ કરી શકે છે. અભય ચુડાસમાના કિસ્સામાં એવું છે કે તેઓ અત્યારે કરાઈ એકેડેમીના પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવે છે અને કરાઈ એકેડેમીમાં જ એક સરકારી આવાસ છે જે આચાર્ય માટે બનાવવામાં આવ્યું છે, પણ અભય ચુડાસમા ત્યાં રહેતા નથી. તેના બદલે તેઓ તેમના અમદાવાદના નિવાસ સ્થાનેથી પોતાના સરકારી વાહનમાં આવે છે અને જાય છે. આમ તેમણે આ વાહનનો જે ઉપયોગ કર્યો અમદાવાદથી ગાંધીનગર સુધી તે ખાનગી ઉપયોગ ગણવામાં આવે છે, કારણ કે તેમનું રહેઠાણ, કાયદેસરનું રહેઠાણ એ કરાઈ એકેડેમી છે, પણ તેઓ અમદાવાદથી ગાંધીનગર રોજ આવે છે. આમ મહિને તેઓ 3000 કિલોમીટર ખાનગી રીતે આ સરકારી વાહનનો ઉપયોગ કરી રહ્યા છે. એટલે હમણાં સુધી તેમણે જે સરકારી વાહનનો ખાનગી ઉપયોગ કર્યો તેનો પેટ્રોલ ખર્ચ ગણીએ તો રૂપિયા 7,92,000 ખર્ચ થાય છે. આ ખર્ચ એમટી સેક્શનના પોલીસ ઇન્સ્પેક્ટરે અભય ચુડાસમા પાસેથી વસૂલવો એવો એસપી મનીષ સિંઘે આદેશ આપ્યો છે. હોદ્દાની રૂએ જોઈએ તો એસપી મનીષ સિંહ એક જુનિયર અધિકારી છે, એસપી છે, જ્યારે અભય ચુડાસમા એડિશનલ ડીજીપી છે. આમ તેમણે અભય ચુડાસમાની સત્તાને પણ પડકારી છે. નિયમ પ્રમાણે બધું જ સાચું છે, પણ આ લડાઈ થતી હોવાને કારણે હવે આ લડાઈ સપાટી ઉપર આવી છે. એટલું જ નહીં, મનીષ સિંઘે એમટી સેક્શનના પીઆઈને એક બીજો પત્ર પણ લખ્યો છે અને કહ્યું છે કે કરાઈ પોલીસ એકેડેમીમાં રહેલા બે બીજા સરકારી વાહનો જેનો ઉપયોગ થઈ રહ્યો નથી અને લોગબુક જોતા તે વાહનો ફરી રહ્યા નથી, એવા સંજોગોમાં રિઝર્વમાં રાખવામાં આવેલા બે વાહનો સરકારને પરત સુપ્રત કરવામાં આવે. આમ મનીષ સિંઘે અભય ચુડાસમા નિવૃત્ત થાય તે પહેલા તેમની પાસેથી 7,92,000 વસૂલ કરવાનો પોલીસ ઇન્સ્પેક્ટરને આદેશ આપ્યો છે. તેમણે પત્રમાં એવું પણ લખ્યું છે કે અભય ચુડાસમા 31/10ના રોજ રિટાયર થઈ રહ્યા છે. જો તે સરકારી તિજોરીમાં દિન 2માં આ 7,92,000 જમા ન કરાવે તો નિવૃત્તિ વખતે તેમણે એક એનઓસી લેવાનું હોય છે, જેમાં એક પ્રમાણપત્ર આપવાનું હોય છે, જેમાં લખવામાં આવ્યું હોય છે કે નિવૃત્ત થનાર કર્મચારી કે અધિકારીને કોઈ સરકારી લેણું ભરવાનું રહેતું નથી, તો તેમને આ પ્રકારનું એનઓસી આપવામાં ન આવે અને લેણું નીકળે છે એવી જાણકારી સરકારને સુપ્રત કરવામાં આવે, એવું પણ મનીષ સિંઘે પત્રમાં લખ્યું છે. આમ લડાઈ શરૂ થઈ ગઈ છે. જોઈએ આગળ શું થાય છે, કોણ જીતે છે, કોણ હારે છે, એ તો સમય જ કહેશે. તો આ છે ગુજરાત પોલીસના આઈપીએસ અધિકારીની વોરની વાત. આ પ્રકારની સ્ટોરી જોવા નવજીવન ન્યૂઝ જોતા રહો, લાઈક કરો, શેર કરો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો, એ પહેલા બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.